ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા બે કુખ્યાત પ્રોહી બુટલેગરોને પકડી પાડ્યા. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયાર અને અસામાજિક પ્રવૃત્તિ પર વોચ રાખવા એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા દ્વારા ખાસ ટીમો રચાઈ હતી, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવર તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળતા મારવાડી ટેકરા વિસ્તારથી થાર કાર સાથે હનીફ ઉર્ફે હનુ ઇમરાન શાહ કરીમ શાહ દીવાનને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો. તેની કારના ડ્રોવરમાંથી હાથ બનાવટની મેગઝીન લગાવેલી પિસ્તોલ લોડેડ હાલતમાં તથા જીવતા બે કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આગળની તપાસમાં તેના ભાઈ નવાબ ઉર્ફે નબુના ઘરે દરોડો પાડી નાની મોટી સીલબંધ વિદેશી દારૂની બોટલો, ચાર મોપેડ અને થાર કાર મળી કુલ કિંમત રૂપિયા 13,72,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ વિદેશી દારૂની હેરાફેરીના આદી હોવા ઉપરાંત અગાઉ કોર્ટમાંથી શરતી જામીન પર છૂટેલા હોવા છતાં ફરી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આદિત્ય મહેન્દ્ર વસાવાની પણ ધરપકડ કરી છે, જ્યારે રાધે, રાહુલ, અનિલ ગામિતને વોન્ટેડ જાહેર કરી ભારતીય દંડ સંહિતા, આર્મ્સ એક્ટ, જીપી એક્ટ તથા પ્રોહી એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.